વિશ્વ પર્યાવરણ દિવસ 2025ની ઉજવણી અંતર્ગત યોગ શિબિર અને સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખેડા જિલ્લાના મહીજ ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો, ત્યારે તદ્દન મફત કેમ્પ અને શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુર્વેદિક લાભાર્થી 96, હોમિયોપેથિક લાભાર્થી 89 તથા યોગ લાભાર્થી 65 લોકોએ લાભ લીધો હતો, જેમના બમણા પ્રમાણમાં દર્દીઓએ લાભ મેળવ્યો હતો. આ કેમ્પમાં ડોક્ટર અલ્ફિયા સૈયદે સેવા આપી હતી અને લોકોને સારું સ્વાસ્થ્ય માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રિપોર્ટર ઉમંગભાઈ શર્મા, Inquilab News, Kheda.
એ માલિશ કરજો, ગરમ પાણીની કોથળીનો શેક કરજો તમે. એક ગોળી આપું છું.
હિરણભાઈનાથી નહીં થતું. હિરણભાઈની કન્ટિન્યુ.